સવારના પોરમાં આઠ વાગે જય મુનિની નીંદર ઉડી ને આઠ વાગે તો જોયું તો કન્યા તો નમરે, ઓહો પરેશાન થઈ ગયા. હળી કાઢતા ગયા ગણેશ પાસે. તો ગણેશ તો કુટીરમાં લખતા હતા કમલથી, અને વેદવ્યાસજી છે એ મહાભારત બોલતા હતા. જઈને વેદવ્યાસજીને કે વેદવ્યાસજી મારે કે રામાયણ મહાભારત નહીં લખાય કાં? અને કે તમે મને ઉઠાડ્યું નહીં, એ ઉઠાડો બુઠાડો રહેવા દે, નહીં લખાય શું કરવા? એ કે અરે કે મેં રાતે કન્યા વિવાહ કરી લીધા.
બસ સ્ટેન્ડ પાસે ઊભો રહેજે એમ કહું, માસાને મોકલો.
વેદવ્યાસજી કે ફોડો ડાયો થામા, એ કન્યા હું જ હતી, તારી પરીક્ષા લેવા આવી હતી.
હા,
આ હકીકત છે. એટલે હવે તું સાનમુનો ઘરે વયો જા, તારી પરીક્ષા લીધી ને એમ મેં ગણેશની પરીક્ષા લીધી હતી, પણ ગણેશની પરી ગણેશે પોતે હમું કન્યાનું રૂપ લઈને મારી મદદ કરી, મને એના રૂમમાં હુવડાવ્યો કન્યાના સ્વરૂપમાં, અને પોતે પણ ગણેશજીએ કન્યાનું રૂપ લઈ લીધું.
બસ સ્ટેન્ડ પાસે જાવ તો બસ સ્ટેન્ડ પાસે ઓલો આવે.
મેં બે બેનું થઈને રહ્યા ને એની મનમાં જરાય વાસના કે કામના ન આવી ને એટલા માટે મારે ગણેશને મહાભારત લખાવવું છે, તારી પાસે નથી લખાવવું, જવા દે જા, કોઈને કહેતોય નહીં. એટલા માટે આ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને એટલા માટે આપણે એની પૂજા કરીએ છીએ. તો મને કે હાલો એ તમે ગણેશજીની સ્થાપના કરો એનોય વાંધો નહીં, પણ આવી મોંઘી મૂર્તિનું વિસર્જન કાં કરી નાખો? એ કે આ આ તમે કે ખોટા પૈસા નથી બગાડતા? ઘણા આવા પ્રશ્ન કરે. વિસર્જનમાં ઇતિહાસ છે. ગણેશજી લખવા માંડ્યા મહાભારત, વેદવ્યાસજી બોલતા જાય, ગણેશજી લખતા જાય, અને વેદવ્યાસજીની બોલવાની સ્પીડ એટલે ભૂકા કાઢી નાખે એવી બોલવાના બોલવાની સ્પીડ હોય. માતાજીને યાદ કે આપણે કોઈ કોઈ શ્લોક બોલતા હોય બ્રાહ્મણને સમજાય, ઓલા ઘડિયાળના કાંટામાં છકડા કેમ ફટફટ ફટફટ, એ મને ઓલા ગણેશજી તો આમ ધબા ધબી લખતા જાય. હા, અને ચારણના છંદ, બ્રાહ્મણના શ્લોક અને વેદવ્યાસજીના મંત્રો, આ જેટલા સ્પીડમાં બોલો ને એટલા ઓછા. ચારની સાહિત્ય મને આવડે. પ્રચંડ દંડ બાહુતંડ યોગ નેત્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલાઈ કંઠલા મનોહરી નિકંદ કામ ક્રોધ દેતી અસુરકાલ મર્દની નમસ્તુમાત હિંગલાજ નિર્મનાલ રંજની રક્તસિંહ આસની સાવધાન શંકરી કુઠાર ખર ખપડ ધાર કરદન મહેશ્વરી નિશુંભ શુંભ રક્ત બીજ દેત તેજ ગર્જની નમસ્તુમાત હિંગલાજ નિર્મલાલ રંજની જવાહિ રત્ન બેલ કેલ સર્વકર્મ બોલની આદિમતી મધ્યમાત મક્ત મુક્તિ દાયની નમસ્તુમાત હિંગળાજ નિર્મલાલ રંજની. આવી રીતે આમ એટલી સ્પીડથી બોલતા ગયા. હવે ગણેશજીની ઓલી કલમ ઓલી ત્યાં તો પીછીથી લખતા ને કલમ ટ્વીટા ટ્વીટ ટ્વીટા ટ્વીટ, પણ ગણેશજીને એની ગુરુની સૂચના હતી કે જ્યાં સુધી લખાય નહીં ત્યાં સુધી ઊભું નહીં થવાનું. અને ગણેશજી લખવામાં પૂગી ન ગયા ને એટલે પોતાનો મહાભારત લખતા લખતા એક દાંત કાઢી નાખ્યો. જોજો આમાં ઘણીવાર ફોટામાં એક દંતાય, ઘણીવાર એના શ્લોકમાં આવે, એ પોતાનો દાંત કાઢી નાખ્યો ને એક દાંતથી માંડ્યા લખવા માંડ્યા લખવા માંડ્યા લખવા, પછી તો આખા શરીરની એટલી ગરમી વધી ગઈ. તમે બહુ કોઈ પણ કામ બહુ કરો ને એટલે શરીરની ગરમી વધી જાય, મગજને કષ્ટ આપો ને એટલે એટલી ગરમી વધી ગઈ, એટલી ગરમી વધી ગઈ, એટલી ગરમી વધી ગઈ કે ગણેશજીનું તાપમાન દોઢસો ટેમ્પરેચર વયું ગયું એ સમયમાં. તો એ ટેમ્પરેચર નહીં પણ તમને સમજાવવા માટે કહું છું, સમજી લેજો. હવે દોઢસો જેટલું ટેમ્પરેચર વયું ગયું. જયમુનિ જોઈ, ભાઈ વેદવ્યાસજી જોઈ ગયા, ઓહો હો કે ગણેશજીને તો હાવ આમ તો જો એટલે એને શું કર્યું, ભીની માટી કરી અને ગણેશજીને આખા થરે લગાડી દીધી. હવે તમને ખબર છે કોઈ પણ તાપમાન વધે ને એટલે ભીની માટી, આપણે માથું દુખતું ને જૂના જમાનામાં કે તાવ આવતો ને તો ભો મીઠું લગાડતા, માથું ઓલું માટી ઘહીને માથામાં લગાડી દેતા. અટાણે આપણે દવા ખાઈ છીએ એ તાપમાન ઘટાડે છે, ગરમી ખેંચે નહીં. પારાસેટામોલ ખાવ ને તાવ આવ્યો હોય તો માથું દુખતું, એ શરીરની ગરમી ઘટાડે, ખેંચે નહીં. ભો મીઠું એવું હતું કે માથે લગાડો એટલે ગરમી ખેંચી ધાડ દે. આવું બધું પણ આપણને ગમે નહીં પાછું. આ બધું તો ડર્ટી છે. લે હા, હમણાં ડર્ટીની જ વાત કરું. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આમ ગણેશજી તો આખા આમ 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 એવા સ્વરૂપમાં આવી ગયા, એવા સ્વરૂપમાં આવી ગયા. માટી લગાવી ને તાપમાન થોડું ઘટ્યું, પણ લખવાની સ્પીડ એટલી, સ્પીડ એટલી, સ્પીડ એટલી કે માટી છે ને એ તપી ગઈ અને ચામડી આયરા હવે ચોટી ગઈ. પણ હવે ચામડી ઉખેડે, માટી ઉખેડે તો ચામડી ઉખડી જાય, આવી પરિસ્થિતિ થઈ ગઈ. એટલા માટે થઈને મહાભારત પૂરું થયું ને પછી વેદવ્યાસજીએ ગણેશ સમૂહ જોયું ને તો માટી હરખુડી બળી ગઈ હતી. પછી તો માટી ઉખેડવી કેમ, આ એને પ્રશ્ન થયો. અને પછી ત્યારે એ દસ દિવસ મહા મહાભારત લખ્યું અને દસમા દિવસે ગણેશજીને આખા આખા ઉપાડીને બાજુમાં નદી હતી એમાં નાખી દીધા. માટી એની રીતે ધીમે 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 કરીને નીકળી જાય, ધીમે ધીમે માટી નીકળતી ગઈ. એ રિવાજ પરિણામે આપણે ગણપતિ બાપાનું વિસર્જન કરવા જાય છે. આ માટીના ગણેશને એનું વિસર્જન કરીએ છીએ. આ તો અમુક અમુક ઠેકી જ પડ્યા લ્યો, આ તમારો ધર્મ ખોટો ને અમારો ધર્મ સાચો ને ઓનો ધર્મ ખોટો ને ધર્મ બર્મ કાંઈ છે જ નહીં, મજા આવે એનું નામ ધર્મ. હું તમને હાવ શોખીન છોટ વાત કરું, તમારો પાડોશી હોય અને એનો બાબો દવાખાને હોય ને તમે પાંચ હજાર દેવો ને ધર્મ. આથી બીજી કાંઈ વિશેષ ધર્મ બરમ છે નહીં. અને એને આમાં જલસા જ કરવાના. ઘણા એ પાછા એવા અમુક અમુક સલાહકાર હોય એ કે અહીંયા ગણેશજીની સ્થાપના કરીને બેનો રાસ લે છે, તો બેનો રાસ ન લે તો હું કઈ માથામાં લીખું વીણવા આવે અહીંયા? એ તો અમે ઘરે કરતા જ હોય, હે માથામાં લીખું વીણવા આવ્યા. એટલે આવું. અને નવરાત્રીમાં એ કે નવરાત્રીમાં મોટા મોટા પ્લાટમાં જુવાન જુવાન દીકરીઓ કે રાસ લેતી, તો ભલે ને લે, તમારા બાપાનું શું જાય છે? તમારે તમને રાસ લેતા આવડતા નથી, બાપ દાડે કોઈ દી તમે ગરબીમાં રહ્યા નથી.
હલો. એ હમણાં ફોન કરે પ્રોગ્રામમાં.
હે એ આપણું આ સમાજ જ એવું છે, માણસને હે ને માણસ જ નડે.
આ વિશાલભાઈ પ્રોગ્રામમાં હે.
એકવાર તો એક ભાઈ છે ને હોન્ડા લઈને જતો હતો, લીવરો લીવર હોન્ડા લઈને, ત્યાં હોન્ડા લઈને જતો હતો ને તો એક ફોર વ્હીલ વાળો હતો. ફોર વ્હીલ વાળાને કે હોન્ડા આવડે હે હોન્ડા? ફોર વ્હીલ વાળો કે ભાઈ નથી આવડતી જાને. એને તેમ કે હોન્ડા એટલે કંઈક હશે નવી નવી. તો ખટારા વાળો હતો, ખટારા વાળો. એ કે ઓય ખટારા વાળા તને હોન્ડા આવડે હે હોન્ડા? એ કે ખટારા વાળો કે ભાઈ નથી આવડતી જાને. એથી આગળ ગયા તો એક બે માળની બસ ને બે માળની બસની માથે ડ્રાઈવર, એને આમ ઉતર્યો કે હોન્ડા આવડે હે? ઓલો કે ભાઈ આવડે છે, શું છે? એ કે ને મને કે ઈ તો કે આમાં બ્રેક ક્યાં આવે?
નહીં કોડા હું હાંકતો હોય હાલી નીકળો છે. બોલ, માણસોને એ ખબર નથી બ્રેક ક્યાં આવે, હોન્ડા લઈને નીકળી પડે. પણ એકવાર બે નાનપણના દોસ્તારો, એક ભણવામાં બહુ હોશિયાર ને એક ભણવામાં બહુ નબળો. એ ભણવામાં બહુ હોશિયાર હતો ને એ એટલો આમ આગળ વધી ગયો, એટલો આગળ વધી ગયો, બહુ આગળ વધી ગયો. અને ભણવામાં નબળો હતો એને બિસાડાને હું કાંઈ નહીં. તો પછી ઓલું ભૂંડું રિક્ષા આવે ને ભટ ભટ આમ ટર દઈને ચાલુ થાય. હવે આ વાતને એમ કરતા કરતા ઓલો તો આમ મોટા સિટીમાં રહેવા વયો ગયો અને આ ગામડામાં રહ્યા. હવે એ વાતને પાછા વીહક વર્ષ વયા ગયા અને વીસ વર્ષ પછી બે દોસ્તારું અહીં ભાયાવદરના બસ સ્ટેન્ડમાં ભેગા થયા. બે દોસ્તારો ભેગા થયા તમે એકબીજાને જોઈ ગયા હતા તો ઓળખી ગયા કે તું મગન? તો કે આ હું સગન કે. ઓહો હો, તો તો મારો દોસ્તાર કે. હા મગન ને સગન ને કે જમાવટ કે.
ઉતારું છું.
તું શું કરસ? અરે કે ગાંડા મારી તો વાત જવા દે, ભણવામાં એટલો હોશિયાર હતો, મોટો થઈને એન્જિનિયર બની ગયો, અટાણે રાજકોટ છું, રાજકોટમાં ત્રણ મકાન ઘરના હે, અને હમણાં જ જો આ નવી લીધી ગાડી, અઢાર લાખની ગાડી લીધી. આમ જો કે આ ઓટોમેટિક સ્વિફ્ટ છે, કે નવું મોડેલ છે સ્વિફ્ટનું. ઓલો કે ભાઈ પાંચ લાખની આવી, કે આ અઢાર લાખની છે નવી. આમાં એ કે છે ને આમ જો આમ જો એ કે આમ ખાલી આમ ચાપ દબાવીને એટલે ગીત ચાલુ થઈ જાય. તે શું કર્યું આપણે કે કાંઈ નહીં, ભણવામાં કાંઈ ટાઢા કર્યા નહીં. બાપાએ પેલા ગેરેજમાં રાખ્યો, ગેરેજમાં કે મજા આવી ને ખેતી કરાવી હતી કે ત્રણ નાકા ભેગા વારીને પાણી પાતો. બાપા એક દી દેખી ગયા, પછી કે મેં ભૂંડું રિક્ષા લીધી, રિક્ષા હાકું. કે હું રિક્ષા? મારી પાસે તો આમ જો અઢાર લાખની ગાડી છે, ફોર વ્હીલ. ઓલો કે ભાઈ ભલે ને તારી ફોર વ્હીલ હોય, આપણી રિક્ષા એ રિક્ષા. અરે પણ કે ગાંડા આમ તો જો આમાં એસી આવે અને આમ આમ જો ઓલો કે આમાં પંચ્યાસી આવે, રિક્ષા એ રિક્ષા. અરે કે પણ એમ નહીં, આમ જો આમ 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 ખાલી આમ સાપ દબાવું ને તો સ્લીપ આમ આખી કે સીટ લાંબી થાય, હુઈ હોય તો હુઈ જવાય પાછળ. એ કે તારે ભલે ને હુઈ જવાય, અમારે ખાલી હાકડ મોકળ એક રિક્ષામાં સાત જણા હમાડી છે અને મારી રિક્ષા એ રિક્ષા. અરે કે પણ ગાંડા એમ નહીં, આમાં હે ને મોબાઈલ ફોનમાં વાતું થાય, ફોન આવે ને એટલે ખાલી હાલો બોલો ને એટલે સ્પીકર ચાલુ થઈ જાય મારુતિમાંથી સીધા. એ કે અમારે ફોન આવે તો રિક્ષા ચાલુ રિક્ષાએ વાત કરી લે, બાકી રિક્ષા એ રિક્ષા. ઓલો કે એવું બધું છે હું તારા રિક્ષામાં? એ કે તારી પાસે ભલે અઢાર લાખની ગાડી હોય, મારી પાસે ભલે રિક્ષા હોય, પણ હું કરી શકું નહીં તું ન કરી શકે. તો કે એમ બતાય મને. તો કે જો હમણાં સામેથી બે બેનો આવે છે, તું તારામાં તેવડો જ બોલાય. થોડાક બોલાવાય. તો કે ઓલા ભૂંડું ડર દેલન ચાલુ કર્યું, હાલો જાવું છે કે ઉપલેટા સુધી? તો કે આ. તો કે બે, તો કે હું લેવ દસ દસ રૂપિયા, બેસી જાવ. આમ જોઈ કે પારકી બાયું દસ દસ રૂપિયા દે ને વાહે બે, તારામાં તેવડો જ બેહાડ. હે એટલે રિક્ષા એ રિક્ષા. અને ખરેખર આપણું છે ને એનું ગર્વ હોવું જોઈએ. ભલે ફાટેલો પહેરો પણ બુસ્કોટ આપણો હોવો જોઈએ. હા, મને અમને કલાકારોને ઘણા એવા ભટકે. આજ તો મેં પહેર્યું નથી, પણ મારે મોટા ભાગે કુર્તો હોય, ઉપર જાકેટ હોય ને પરસેવો લુહવા, આ બેનો જેવું આપણે ટોલ હોય. અમારા માસીના દીકરાએ દીધું મને, મને કે ભાઈ તમે પરસેવો બહુ વરે ને તો તમારા લુહવા થાય આમ. હા, સાચું જ કહું છું, ખોટું નથી. ત્રીસ રૂપિયાનું જ આવ્યું છે, આમાં કાંઈ મોંઘું છે નહીં. ના, આઈનું નથી. શનિવારે હોય ને કંઈક શું હોય કેદી હોય, મંગળવારે, હા એ તે દીનું નથી. હા, એ શોપિંગ મોલ જ છે હો, એમાં આનંદ આવે એવો તમને મારા ક્રિસ્ટલ મોલમાં રાજકોટમાં આનંદ ના આવે. એ ધક્કા મૂકી હાલો પાંચનો બુસ્કોટ, દસનું પાટલું, પંદરમાં વરરાજો તૈયાર, એને પૂગે એ કઈ હે. અને જે આપણે લેવું લેવું કરતા હોય તો બીજા લઈને વૈયા જાય, આપણો બપોર સુધીનો દી એમને બગડે. એટલે ફાટેલો હોય ને તો બુસ્કોટ. અમે કલાકારો ઘણા મને હું કુર્તો પહેરું ને માથે જાકેટ પહેરું ગમે ને પ્રોગ્રામમાં, તો એકવાર પ્રોગ્રામમાંથી હેઠો ઉતરું ને, હવે એક તો પ્રોગ્રામમાં આમ પૂરો થયો તો સવારના ચાર વાગ્યા હોય, નીંદર આવી તો અહીંયા કળતર આમથી હમી આવી. મને કે તમે કલાકાર હોય કે કુર્તા જ શું કરવાનું પહેરો? મેં કીધું પાટલું ગોઠણે તૂટેલું હોય એટલે. હવે એને અમારી કાંઈ ઘરની વાત થોડીક કહેવાય. તો કે હાલો કુર્તા પહેરવાનો વાંધો નહીં, માથે જાકેટ શું કરવા પહેરો એ કયો. મેં કીધું જભોય વાહામાં તૂટેલો હોય એટલે માથે જાકેટથી ટકાઈ જાય. મને કે એ વાંધો નહીં, તાર સુંદડી શું કરવા નાખો? મેં કીધું જાકેટના બે બૂટા નહીં ન હોય બાપા, હુવા દે ને. એટલે આવા ઘરની વાતો ચોખવટ કરાવે ઘણાય. આવું બહુ હોય દુનિયામાં. એકવાર તો છે ને યમરાજા, હા યમરાજા એના દૂતોને મોકલા, જાઓ કે પૃથ્વી ઉપરથી જેના જેના પૂરું થઈ ગયું છે એ લ્યાવો, કમ્પ્લીટ કરો. તે યમના દૂતો ખાર ખાઈ ગયેલા હાવ, જે હાથમાં આવે ને એક્સિડન્ટ ન થયું ને ડહકા લેતો તો ઉપાડીને લઈ જાય. એમાં યમદૂતોને કહેતા અંદર અંદર ડખો થઈ ગયો કે મારા ભાગના તું લઈ જાસ ને તારા ભાગના હું લઈ જાઉં છું. આવો ડખો થઈ ગયો ને એમાં યમદૂતો કહેતા ભૂલ ભૂલમાં ત્રણ જણા ખોટા લઈ ગયા, હાવ ખોટા. યમરાજાનો ચિત્રગુપ્તને કીધું કે ભાઈ તમે જરાક જુઓ આનું. તો એનું કીધું ઓલું લેપટોપમાં પેલા ચોપડો હતો, હવે લેપટોપ રાખે ન્યાય. તેમ લેપટોપમાં નાખ્યું તો કીધું મેળ ના આવે, મેળ ન આવે તો યમરાજાને બધા મૂંઝાણા કે આનું ગદનું કાં સ્વર્ગ નર્કનું ખાનું ન બતાવે, આનું સ્વર્ગ નર્કનું ખાનું બતાવે તો મેળ થાય, એમનેમ તો કેમ મેળ કરવો? એટલે કેટલી ઘણી મથામણ કરી પણ બતાવ્યું નહીં, એરર આવી જાય. ઓલું થોડુંક આમ પ્રોસેસ થાય પછી બફરિંગ આવે ને પછી એરર લખેલ આવી જાય. આ તો ગદનું કે ઘણી વાર કર્યું.
એટલે યમરાજા ચિત્રગુપ્તને કીધું કે આના યમદૂતો પાસે પાછા મોકલવાનું, પહેલેથી જોવડાવો આખી ફાઇલ. ફાઇલ જોવડાવી ખબર પડી કે ઓહો, આને તો છ મહિનાની વાર છે ને ખોટા લેવાઈ ગયા ત્રણ ત્રણમાં. તો યમરાજા પાસે ગયા કે યમરાજા ભાઈ ભૂલ થઈ ગઈ ને આને છ મહિનાની વાર છે અને હાવ ખોટા ખોટા લઈ આવ્યા અહીંયા, હવે શું કરશું? યમરાજા કે તો પાછા મૂકી આવો, બીજું હું તો પૃથ્વી ઉપર આવ્યો તો તેના અગ્નિ સંસ્કાર થઈ ગયા, દેહ વગર આત્માને ક્યાં ભટકાવવો? ઓલા ત્રણે કે અમારું કાંઈક કરો ને કરો. યમરાજા કે કાંઈ વાંધો નહીં, અહીંયા લેવો યમપુરીમાં. યમપુરીમાં લઈ આવ્યા. તમારે તેની છ મહિનાની વાર હતી, તમે પૃથ્વી ઉપર જે તમારી ઈચ્છા હોય એ કયો, છ મહિના સુધી તમારે એ જ કરવાનું છે અહીંયા. છ મહિના પછી તમારી તારીખ થાય એટલે તમને સ્વર્ગ નર્કમાં જે કંઈ હશે કે મોક્ષ મળતો હશે એ આપી દેવું. હવે આવી ધબધબાટી બોલાવી એટલે ઓલા કે આ ભલે વાંધો નહીં, ઓલા ત્રણે સ્વીકારી લીધું. એટલે યમરાજા કે પેલા કે બોલ તારી શું ઈચ્છા છે? પેલો કે યમરાજા હું હાવ ગરીબ ને હાવ ભિખારી હતો, કાંઈ મને એક ટકનું ખાવાનું મળે બે ટકનું ન મળતું, બે ટકનું મળે તો વળી સવારનું મળે બપોરનું ન મળે, બપોરનું મળે તો સાંજનું ન મળે. યમરાજા કે કાંઈ વાંધો નહીં, આને એક રૂમમાં પૂરી દ્યો અને છ મહિના સુધી આને જી ખાવું હોય ને એ આપજો, ગુલાબજાંબુ, અડદિયા, મોહનથાળ, લાડવા, શાક, રોટલી, છાશ, પાપડ, દાળ, સંભારો, દહીં, થેપલા, જી દુનિયાની જેટલી આઈટમો છે એ છપ્પન છપ્પન ભોગ આપી દો, બાવન બાવન પકવાન આપી દો. અને છ મહિના પછી એને છ મહિના સુધી પૂરી દીધો, બંધ કરી દીધું. છ મહિના સુધી કે હાલે, છ મહિના પછી તારું દરવાજો ખોલશું, તારે જી ખાવું હોય પૃથ્વી ઉપર તારી જે ઈચ્છા રહી ગઈ હોય પૂરી કરી. બીજાનો વારો આવ્યો, બોલ તારી હું? કે હું સ્વામિનારાયણનો સાધુ હતો, આપણે ખાવામાં કાંઈ બાકી નથી રાખ્યું. હા હે ખાસા કીને લાડવા જ ખાધા છે, પણ મેં ઓલા કે ઓલા ધોતિયા ઓલા જેના કપડાં હોય ને એ જ પહેર્યા, કોઈ દી દુનિયાની બીજી આઈટમ હું નથી પહેરી. મારે એ કી આઈટમ દુનિયાને જેટલી આમ ફેશનેબલ સ્ટાઇલિશ છે ને એ કપડાં પહેરવા. યમરાજા કે કાંઈ વાંધો નહીં, પૂરો એક રૂમમાં તથાસ્તુ કરીને અંદર જોવો તો શર્ટ ને પેન્ટ ને ટી શર્ટ ને જીન્સના પેન્ટ ને બૂટકટ ને શોર્ટકટ ને પાઘડી ને ટોપી ને ટાઈ ને કોટ જર્સી જેટલું મોજા ને પાંત્રીસ જાતના મોજા નાખ્યા, અહીંયા કાણાવાળા ને અહીંયા કાણાવાળા ને અહીંયા કાણાવાળા. અમુકને મોજામાં એક જ કાણું હોય પહેરવાનું, અમુકને મોજામાં ત્રણ કાણા હોય, પેની અને અંગૂઠે બે બીજા, એક પહેરવાનું, એ એને એમાં નાખ્યા. તો બોલે કે છ મહિના પછી તારો દરવાજો ખોલશું તથા. ત્રીજાને પૂછ્યું, ત્રીજો મારા જેવો સાહેબ હતો, શિક્ષક, એ કે જો આપણે ખાવા પીવામાં કંઈ બાકી રાખ્યું નથી, કપડાં પહેરવામાં કંઈ બાકી નથી રાખ્યું, પણ મેં કોઈ દી દુનિયામાં વ્યસન કર્યું નથી, કે કોઈ દી વ્યસન જ નથી કર્યું. એટલે એ કે મારે હે ને એક જ ઈચ્છા છે, ખાલી બીડી પીવાની. યમ રાજા કે તથાસ્તુ, કાંઈ વાંધો નહીં, છ મહિના સુધી રૂમમાં પૂરી દ્યો અને દુનિયાની તમામ જેટલી બીડીયું છે કે બિસ્ટોલું છે કે કુલ છે કે ગોલ્ડ ફ્લેક છે કે ટુ સ્ક્વેર છે કે ફોર સ્ક્વેર છે, જે કાંઈ છે એ આપી દો. એ બધું આપી દીધું એને.
છ મહિના પછી તારો દરવાજો ખોલશું. છ મહિના પછી તેણે દરવાજા ખોલવાનું નક્કી થયું. હવે એમાં પહેલો જે હતો ને એનો દરવાજો ખોલ્યો. છ મહિના વાતને વૈયા ગયા પછી પહેલાનો દરવાજો ખોલ્યો તો પહેલો તો ખાઈ ખાઈને મારા જેવો અલ્પસ્થાન થઈ ગયેલો. હા, યમરાજે કે મજા આવી? અરે કે આપણને તો બહુ મજા આવી ગઈ હોય કે હાલો હાલો હવે કે હમેથી કીધું. યમરાજે ચકરી ખાઈ ગયા. બીજાનો દરવાજો ખોલ્યો, એ તો મારો દીકરો આમ સરસ મજાના આમ જીન્સના પાટલું કરીને આમ બેઠો આમ. યમરાજે દરવાજો ખોલ્યો તો કે વાહ, સરસ મજાના કપડાં પહેર્યા છે, સરસ મજાનું બુસ્કોટ ને એની ઉપર સૂટ ને ગળામાં ટાઈ, સરસ મજાના બૂટ ને પેન્ટ ને જીન્સનું, મજા આવી કે હા. ત્રીજાનો દરવાજો ખોલ્યો, બિચારો નિમાણો થઈને બેઠો. યમરાજા કેલા તે કીધી એટલી તો બીડીયું આપી. એ કે તમે બીડીયું આપી પણ બાકસ ક્યાં? છ મહિના સુધી બાકસ જ ગોતી ગયા મેં. જેને આયા ભાઈ નથી ઠીરા એને ઉપર ના ઠીરા. અને એવા અપલખણના વ્યસન રાખવાય નહીં. હું કાંઈ ખાતો નથી. ઘણા એમ કે હું ખાતોય નથી, ખાવા દેતોય નથી. હું એમ કહું છું હું કાંઈ ખાતો નથી ભાઈ. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આવું બધું હાયલા રાખતું જીવનમાં. પણ આ દેશ છે ને, હું તમને એ વાત કરતો હતો કે આ દેશ છે ને એ સંસ્કૃતિનો દેશ છે. પૂજ્ય દાદ બાપુની એક રચના છે, મને બહુ ગમે છે કે ખાલી ખોદો કૂવો, ખાલી ખોદો કૂવો અને સરિતા નીકળે, શોધો પુસ્તક અને સંહિતા નીકળે, હાવ અલગ જ તાસીર છે મારા દેશની, અહીંયા વાવો મહાભારત ને તોય ગીતા નીકળે. ખોદો કૂવો ને સરિતા નીકળે, શોધો પુસ્તક ને સંહિતા નીકળે, હાવ અલગ જ તાસીર છે મારા દેશની, અહીંયા વાવો મહાભારત અને ગીતા નીકળે. અરે ધબકે છે હજી અહીંયા ક્યાંક લખમણ કેરી રેખાયું, ધબકે છે હજી અહીંયા ક્યાંક લખમણ કેરી રેખાયું કે રાવણ અને એનો બાપ બે બીતા બીતા નીકળે, અને જનક જો હજી આવીને હાકે ને હળ તો હજી અહીંયા ધરતીમાંથી સીતા નીકળે. હાવ અલગ જ તાસીર છે મારા દેશની, અહીંયા વાવો મહાભારત ને ગીતા નીકળે. હા, આવો આપણો દેશ છે. અને આપણા દેશની જેટલી ભાતી કરતા છે ને, ભારતી કરતા, એટલી દુનિયામાં ક્યાંય ભાતી કરતા નથી. અલગ અલગ પ્રકારના જ માણસો, એ ગામમાં ને ગામમાં અલગ અલગ માણસો હોય. ઓલા કાંઠાની ખેતી કરતા હોય એ કારા થઈ ગયા હોય, પીરિયામાં જમીન ધોરી જમીન હોય એ રૂપાળા થઈને આવતા હોય, હાંજે ખેતરમાંથી આવે તે. ગામમાં ને ગામમાં અલગ અલગ છે. પણ અમારા લોક સાહિત્યની અંદર અટાણે તો હવે આપણે બધા માણસો છે ને કેવી રીતે ઓળખાય? દાખલા તરીકે બેનો શેથો ન પૂર્યો એટલે બેન કુંવારા છે, શેથો પૂર્યો હોય તો બેનના લગ્ન થઈ ગયેલા છે. ભાઈઓ આમ બેઠા હોય કુંવારા, કે એમાં દાદુ ન હોય, અને હા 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 કરીને હશે ને એ કુંવારા. હું જોક્સ નો હાવ આમ બેવડો વરી જાઉં થઈ આ એટલું માંડ થાય, એ પાછું આમ જોવું પડે, ખીજાતા નથી ને ખોટા. એટલે આમાં અહીંયા તો ઓડિયન્સ એ પાકું છે, ભાઈઓ બહેનોની બેઠક વ્યવસ્થા જ અલગ રાખી, કારણ માથાકૂટ જ નહીં, ખીજાય જ નહીં. ના કે પાછું તમે આમ શું ને મારે હે કયું ના હું કીકી કીકી બંડાળા છે, તમે થાવ ગોબા જેવા.
ઘણા એમ કે તમારે ભાઈ ક્યાંય માથું ન મારે. હવે તે માથું મારી ગઈ તું આમાં મોટો. હા, એકવાર તો એક ભાઈને એના હાહરાનો ફોન આવ્યો, જમાઈ રાજા કાલે તૈયાર થઈ જાજો, તમારા શાળા માટે કન્યા જોવા જવાનું છે. જમાઈએ જવાબ આપ્યો એ કે ભાઈ આપણે જે ધંધામાં ખોટ ખાધી હોય ને એ ધંધો બીજી વાર કરતા જ નથી. હા, એકવાર તો એક ઘરવાળા એને ભાઈને કે એના પતિને કે એ કે તમે હાવ ગોબા જેવા, તમે હાવ ભોરા, તમને ખબર ના પડે કાં હાવ કાંઈ કે આ આડોશ પાડોશના તમારા ભાઈઓને જુઓ ને તમારી પાસે કેટલી કેટલી સાહ વધારે દબાવી દીધા, તમને ગમે એ છેતરી જાય. હાવ હાચી વાત છે. ઓલો કે શરૂઆત તાર બાપાએ કરી. હા.